વાત કરીએ દેશના પૂર્વોત્તર રાજ્યોની, તો પૂર્વોત્તર રાજ્યોમાં વરસાદે ભારે તબાહી મચાવી છે. અત્યાર સુધી વરસાદ અને ભૂસ્ખલનમાં છત્રીસ લોકોના મોત થયા છે. છેલ્લા પાંચ દિવસથી મણિપુર પાણીમાં ડૂબેલું હોય તેવી સ્થિતિ છે. વરસાદ બાદની સ્થિતિના જે આકાશી દ્રશ્યો સામે આવ્યા તે પૂર્વોત્તરની ભયાવહ સ્થિતિનો ચિતાર આપે છે. જોઈએ આ વિશેષ અહેવાલ.
દેશનો પૂર્વોત્તર ભાગ હજુ પણ વરસાદના પાણીમાં ગરકાવ છે. મણિપુર, અરુણાચલ પ્રદેશ, ત્રિપુરા, મેઘાલય, મિઝોરમ અને સિક્કિમમાં હજુ પણ રહી રહીને વરસાદ વરસી રહ્યો છે. મણિપુરમાં ચારે બાજુ વરસાદે વિનાશ વેર્યો છે. ઇમ્ફાલ અને તેની આસપાસના વિસ્તારોમાં થયેલા અતિભારે વરસાદે ચારે બાજુ તબાહીના દ્રશ્યો સર્જ્યા છે, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ઓગણત્રીસ મેથી શરૂ થયેલા વરસાદે આખા પાટનગર ઇમ્ફાલને ધમરોળી નાખ્યું. ઇમ્ફાલ નદી અને તેની સહાયક નદીઓમાં જળસ્તર ભયજનક સપાટી વટાવી ગયું છે, જેના કારણે શહેરના નીચાણવાળા વિસ્તારો અને તેની આસપાસના ગામડા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અનેક ઘરો અને દુકાનોમાં પાણી ઘૂસી જતા લોકોનો સામાન તણાઈ ગયો છે. જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ પણ નષ્ટ થઈ ગઈ છે. આ ભારે વરસાદે માત્ર પૂર જ નહીં પરંતુ ભૂસ્ખલનની ઘટનાઓ પણ સર્જી છે, જેના કારણે રસ્તાઓ બંધ થઈ ગયા છે અને પરિવહન વ્યવસ્થા ખોરવાઈ ગઈ છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગો પર પાણી ભરાઈ જવા અને કાદવ કીચડને કારણે વાહન વ્યવહાર થંભી ગયો છે, જેના પરિણામે રાહત અને બચાવ કામગીરીમાં પણ અવરોધો આવી રહ્યા છે. અનેક વિસ્તારોમાં વીજળી પુરવઠો ખોરવાઈ ગયો છે, સંચાર સેવાઓ ઠપ થઈ ગઈ છે, જેના કારણે લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે. આ કુદરતી આફતને કારણે હજારો લોકો બેઘર બન્યા. તેમને અસ્થાયી રાહત શિબિરોમાં આશ્રય લેવાની ફરજ પડી. આ શિબિરોમાં પણ સ્વચ્છ પાણી, ખોરાક અને દવાઓની અછત જોવા મળી રહી છે, જે સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાનું કારણ બની શકે છે. બાળકો અને વૃદ્ધો સૌથી વધુ પ્રભાવિત થયા છે, કારણ કે તેમને પૂર અને ગંદકીથી થતા રોગોનો ભય વધુ છે. જે આકાશી દ્રશ્યો સામે આવ્યા છે તે ખૂબ ભયાવહ છે. ચારે બાજુ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. આર્થિક દ્રષ્ટિએ પણ આ વરસાદે ભારે નુકસાન પહોંચાડ્યું છે. ખેતરોમાં પાણી ભરાઈ જવાથી પાકનો નાશ થયો છે, જેનાથી ખેડૂતોને મોટો ફટકો પડ્યો. નાના વેપારીઓ અને દુકાનદારોનો સામાન તણાઈ જવાથી તેમને પણ મોટું નુકસાન થયું, જેના કારણે સ્થાનિક અર્થતંત્રને મોટો ઝટકો લાગ્યો. અત્યારે વરસાદનું જોર ધીમું પડ્યું છે, પરંતુ મોટાભાગના વિસ્તારોમાંથી પાણી ઓસર્યા નથી. આ પરિસ્થિતિનો સામનો કરવા માટે રાજ્ય સરકાર અને એનડીઆરએફ અને અન્ય રાહત સંસ્થાઓ યુદ્ધના ધોરણે કામગીરી કરી રહી છે. પૂરગ્રસ્ત વિસ્તારોમાંથી લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં આવી રહ્યા છે. તેમને ભોજન, પાણી અને તબીબી સહાય પૂરી પાડવામાં આવી રહી છે. જોકે વરસાદ સતત ચાલુ રહેતા અને ભૂસ્ખલનને કારણે રસ્તાઓ બંધ હોવાથી રાહત કામગીરીમાં પડકારો ઊભા થઈ રહ્યા છે. Bureau report, G S.